સરહદી વિસ્તાર બનાસકાંઠા જિલ્લાના દિવસે ને દિવસે ભૂગર્ભ જળથી સમસ્યા વધારો થઈ રહ્યો છે, તો બીજી તરફ સિંચાઈ માટે કેનાલના સહારા રહેલ ખેડૂતોને ખરા સમયે જ પાણી વગર મુશ્કેલીમાં મૂકવાનો વારો આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના પાંચ તાલુકામાંથી નીકળતી સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરતા દિયોદર, લાખણી, થરાદ, કાંકરેજ અને થરાદના રાહ પંથક સહિતના ગ્રામ વિસ્તારના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોએ ઉનાળામાં બાજરી સહિતના પાકનું વાવેતર કર્યું, પરંતુ સુજલામ સુફલામ કેનલમાં અચાનક પાણી બંધ કરી દેવાતા ખેડૂતોના પાક મુરઝાવવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તેને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને જેને લઈને ખેડૂતોનો પાક સુકાઈ ન જાય તે માટે ફક્ત પંદર દિવસ સુધી કેનાલમાં પાણી ચાલુ રાખવાની માંગ સાથે પાંચ તાલુકા ખેડૂતો દિયોદરમાં એકત્રિત થયા અને સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરીને દિયોદર પ્રાંત કચેરીએ પહોંચીને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી કે પાણી વગર અમારા ખેતરોમાં ઉભેલો પાક સુકાઈ જશે અને ખેડૂતોને રોવાનો વારો આવશે, એ માટે તાત્કાલિક સુજલામ સુફલામ કેનલમાં પંદર દિવસ સુધી પાણી છોડવાની માંગ કરી હતી અને ચીમકી ઉચ્ચારી હતી. જો કેનાલમાં પાણી નહીં છોડવામાં આવે તો ખેડૂતોનો પાક સુકાઈ જશે, તો ખેડૂતોને થયેલ નુકસાનનો વાવેતર વળતર સરકારને ચૂકવવું પડશે. જો કેનાલમાં તાત્કાલિક પાણી નહીં છોડાય તો ખેડૂતોનો પાક સુકાઈ જશે અને ખેડૂતોને હિજરત કરવાનો વારો આવશે, જેથી ના છૂટકે ખેડૂતોએ આંદોલન કરવું પડશે. તો બીજી તરફ ખેડૂતોની રજૂઆતના પગલે દિયોદર નાયબ કલેક્ટરે ખેડૂતોની કેનાલમાં પાણી છોડવાની માંગના પગલે ગુજરાત ઉપર રજૂઆત કરી હોવાનું ખેડૂતોને ખાતરી આપી.
અમારી સુજલામ સુફલામ સોળ તારીખે બંધ કરી છે, એને લીધે બાજરીનો પાક અને ઘાસચારો બળેલો છે. એના અનુસંધાને અત્યારે નાયબ કલેક્ટર સાહેબ શ્રીને દિયોદર અમે આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને પાંચ પંપ ચાલુ કરી અને સુજલામ સુફલામ અને તળાવોમાં તાત્કાલિક પાણી નાખવામાં આવે અને ચાલુ કરવામાં આવે તો જ પાક બચી શકે એવો છે. એટલે સરકારશ્રી આની નોંધ લઈ ખેડૂતોની વેદના સમજી અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી અમારી માગણી છે.
તમારી માંગ નહીં સ્વીકારે તો શું કરશો?
અમારી માગને સ્વીકારે તો પહેલા તો કુદરતી બાજરી બળેલી છે, બાજરી બળશે તો સરકારને વળતર આપવું પડશે. કોઈ પણ ભોગે અમે આ વળતર લીધા વગર જંપવાના નથી અને ખેડૂતોનું આંદોલન આજની બેઠેલી સરકારને ભોગવવું પડશે. ખેડૂતો આંદોલન કરશે અને આનો વળતર લે છે, કારણ કે બાજરીનો પાક બળી જાય તો ખેડૂત ખતમ થઈ જાય. અને ચૂંટણીના ઢંઢેરાની અંદર, ચૂંટણી પ્રચારની અંદર આજના બેઠેલા નેતાઓ બોલ્યા હતા કે તમારી સુજલામ સુફલામ સતત ચાલુ રહેશે અને બાજરીનો પાક બચશે, પણ અત્યારે બળેલો છે. આજના બેઠેલા નેતાઓને પણ કહેવા માંગીએ છીએ, બનાસકાંઠાના નેતાઓને પણ કહેવા માંગીએ છીએ કે આ તાત્કાલિક ચાલુ કરાવો, એમાં તમારી ભલાઈ છે.
હવે કેટલા પિયત બાકી હતા અને પાણી બંધ કરાવી દેવાયું છે?
અમારો એક કે બે પિયત બાકી છે. દસ દિવસ જો પાણી ચાલુ રહે તો અમારો પાક બચી શકે એવી પરિસ્થિતિ છે. એટલે સરકારશ્રી અમારી ખેડૂતોની વેદના સમજી અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરીને સુજલામ સુફલામ અને તળાવમાં પાણી નાખે એવી અમારી માગણી છે.